નગરપાલિકાએ પહેલાં તો હું અભિનંદન દઈશ બધા કોન્ટ્રાક્ટરોને, એમની સાથે ચર્ચા કરી કે 100% ક્વોલિટી મારે જોઈએ અને સારી રીતે કામ જોઈએ, તો એ કામ કરવા બધાએ તૈયાર થયા છે. અમે અધિકારીએ પણ નક્કી કર્યું હોય, રાજકીય અધિકારીએ, કે એને પૂરતો સપોર્ટ આપવો, એને બિલમાં પૂરતો સપોર્ટ આપવો, એને ખોટી જગ્યાએ પૈસા બખોલા ન પડે, કરપ્શન ન થાય અને એને ડાયરેક્ટ મળે, કામ કરે અને સારી રીતે કામ કરતા હોય એને બે પૈસા મળવા જોઈએ. પણ કામ સાથે એ તો કામ સારું કરવાના છે. અમારી પણ ટીમે નક્કી કર્યું હોય કે કામ ક્વોલિટી લેવી અને એ પણ તૈયાર થાય ક્વોલિટી લેવા. પણ ગામમાં મારી વિનંતી વેપારીઓને, માનો કે રવાપર આખો આપણે ખોદીને કરી, પંચાસર રોડ આખો ખોદીને કરી, એટલે કમસે કમ રોડને બનાવતા 2 મહિના લાગે, 15 દી 20 દી પાણી પાવું પડે. એટલે આ રોડ પછી થવાનો કેટલાય વર્ષો પછી. આજે રાજાશાહી વખતથી જે રોડ થયા ઉપર એમને એમ કરતા આવ્યા, રોડ ઉપર થઈ ગયા છે. એટલે આખા રોડ કાઢીને ખોદી અને કાઢીને નવેસરથી રોડ કરી અને એ રોડ પછી આવતા 25 વર્ષ સુધી ન તૂટે એવું અમારું જે પ્લાનિંગ છે, કામનું પ્લાનિંગ છે, ક્વોલિટીનું પ્લાનિંગ છે. પણ એ ક્યારે થશે કે પ્રજા સહકાર આપશે ત્યારે. એટલે મારી વિનંતી છે કે આ ત્રીજો રાઉન્ડ છે નગરપાલિકાનો, 10 કરોડના કામ અત્યારે, પછી હજી બીજા મહિના પછી બીજા 10 કરોડના કામ કરી અને એ રીતે 4-5 રાઉન્ડ જે નીકળ્યા છે, નગરપાલિકા લગભગ આશરે 6 મહિનામાં બ્રિજ સાથે 100 કરોડના 100-125 કરોડના કામ થશે. અત્યારે લગભગ 50 કરોડના કામ ચાલુ છે અને બ્રિજ સાથે તો 125 કરોડના કામ ચાલુ. પણ આ જે કામ થાય છે એ મારી નમ્ર વિનંતી કે સારા કામ થાય એ તમે પણ ધ્યાન રાખો, દેખરેખ રાખો. તમને એવું લાગે કે કાંઈ જરૂરિયાત છે તો અમારું સૂચન કરો. અને ખૂબ જ એક તો અભિનંદન આપીશ અમારા સરકારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈને કે જે માગ્યું એ પૈસા એમ આપતા જાય. આ લગભગ મોરબી જિલ્લામાં સારામાં સારા કામ થાય અને ઘણા બધા કામ છે. અને આજે હું કોન્ટ્રાક્ટરને અભિનંદન દઈશ કે એમને પણ ગામના બધાએ કીધું હોય કે અમે ગામના જ છીએ, ભલે બે પૈસા ઓછા મળે પણ અમે કામ સારા કરશી. તો મારી નમ્ર વિનંતી એ બધાને કામ સારા કરો. અને અધિકારીનો પણ સપોર્ટ છે કે ભાઈ કામ જ જોઈએ, બીજું કાંઈ જોતું નથી. એટલે અતિ આનંદ થયો મારા સભા.
વિવિધ વિસ્તારના મુખ્ય રસ્તાઓ જેવા કે રવાપર રોડ, પંચાસર રોડ અને અન્ય જે મુખ્ય રસ્તાઓ છે, આ રસ્તાઓના નવીનીકરણની કામગીરી છે એના ટેન્ડરો ગ્રાન્ટમાંથી કરવામાં આવેલા હતા. તો આ જે ગ્રાન્ટવાળા કામો છે એ કામો માટે ટેન્ડર થઈ અને એજન્સીઓ ફાઇનલ થયેલી છે. એજન્સીઓ સાથેની આજની આ મિટિંગ નગરપાલિકાએ હાથ ધરવામાં આવેલી હતી. એમાં માનનીય ધારાસભ્યશ્રી, ચીફ ઓફિસરશ્રી અને તમામ કોન્ટ્રાક્ટરશ્રીઓ સાથે વાર્તાલાપ કરી અને સારી ગુણવત્તાવાળા કામો થાય, તદુપરાંત આ કામો ચાલુ હોય ત્યારે નગરજનો પાસેથી પૂરતો સપોર્ટ મળે અને એ સમય દરમિયાન ટ્રાફિક આપણે યોગ્ય રીતે ડાયવર્ટ કરીએ, ટ્રાફિકનું મેનેજમેન્ટ થાય, પૂરતું ક્યોરિંગ થાય અને આપણને કામની ક્વોલિટી જળવાય એટલા માટે એના ઉપર જે નોન ટ્રાફિક ડેઝ હોય એ આપણે મેન્ટેન થાય, તો આના માટેનું એક સંપૂર્ણ આયોજન કરેલું છે. 100% ગુણવત્તાવાળા કામો કરવા માટે નગરપાલિકા કટિબદ્ધ છે.